Welcome to Shreejifood. હું છું મનીષા ઠક્કર. આજે આપણે એકદમ હેલ્ધી અને વજન ઉતારવામાં મદદ કરે એવા જુવારના ઢોકળા કેવી રીતે બનાવવા એ જોઈશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે ખીરું બનાવવા માટે એક વાટકામાં એક કપ જુવારનો લોટ લઈને ચાળી લેવાનો. પછી આમાં અડધો કપ સોજી એડ કરવાનો. હવે અડધો કપ થોડું ખાટું અને રૂમ ટેમ્પરેચરનું દહીં એડ કરવાનું. પહેલાં અડધો કપ આમાં પાણી એડ કરીને આને મિક્સ કરવાનું. પછી આમાં જરૂર પ્રમાણે પાણી એડ કરીને આનું ખીરું બનાવી દેવાનું. તો ટોટલ મેં અત્યાર સુધીમાં એક કપ પાણી આમાં એડ કર્યું છે. આ ઢોકળા તમારે આથો લાવીને બનાવવા હોય તો પણ બનાવી શકાય. અત્યારે આપણે instant dhokla બનાવવાના છીએ. તો આ રીતે ખીરાની કન્સિસ્ટન્સી રાખવાની અને એને ઢાંકીને દસ મિનિટ માટે રહેવા દેવાનું છે. દસ મિનિટ પછી આમાં બેથી ત્રણ વાટેલા લીલા મરચાં એડ કરવાના અને સાથે જ ઢોકળાને બાફવા માટે પાણી પણ ગરમ થવા માટે મૂકી દેવાનું. પછી આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું અને કલર માટે થોડી હળદર એડ કરવાની છે. તમારે જો safed dhokla બનાવવાના હોય તો હળદરને સ્કીપ કરી દેવાની. આની સાથે જ બે ચમચી સિંગતેલ ઉમેરવાનું. સિંગતેલના બદલે તમે બીજું કોઈ તેલ પણ લઈ શકો છો, પણ સિંગતેલથી ઢોકળાનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. ફરીથી આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરવાની. આ ઢોકળા હેલ્ધી તો છે જ, સાથે ટેસ્ટી પણ છે, તો ઘરમાં દરેકને ખૂબ જ પસંદ આવશે. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આની સાથે જ મેં ચેનલ ઉપર બીજા પણ અલગ અલગ ટાઈપના ઢોકળાની રેસીપી તમારી સાથે શેર કરેલી છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં એની લિંક પણ આપી છે, તો ત્યાંથી તમને નવી નવી રેસીપી જોવા મળી જશે. તો ઢોકળા બનાવવા માટે જે પાણી આપણે ગરમ થવા માટે મૂક્યું હોય એ ગરમ થઈ જાય એટલે આમાં એક ચમચી ઈનો ઉમેરવાનો. ઇન્સ્ટન્ટ ઢોકળામાં તમે સોડાના બદલે ઈનોનો ઉપયોગ કરો તો એ ઢોકળા ખૂબ જ સરસ બને છે, પણ તમારી પાસે જો ઈનો ના હોય તો તમે સોડા પણ લઈ શકો છો. ઈનો સરસ રીતે એક્ટિવેટ થઈ જાય એ માટે એકથી બે ચમચી જેટલું પાણી એડ કરવાનું અને હવે આને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. તમે જે દહીં યુઝ કર્યું હોય એ મોડું હોય તો તમે અહીંયા પાણીના બદલે લીંબુનો રસ પણ એડ કરી શકો છો. તો ફાઇનલી આ રીતની ખીરાની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. થાળીમાં થોડું તેલ લગાવી દેવાનું અને હવે આ તૈયાર કરેલું ખીરું આ થાળીમાં લઈ લેવાનું છે. તમારે પાતળા ઢોકળા બનાવવા હોય તો આ ખીરું બે થાળીમાં લેવાનું. અત્યારે હું મીડિયમ થીક ઢોકળા બનાવવાની છું એટલે બધું ખીરું એક જ થાળીમાં લઈ લીધું છે. પછી આના ઉપર થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરવાનું. આ રીતે પાણી ઉકળવાનું શરૂ થઈ જાય એટલે ઢોકળાની થાળી આમાં મૂકી દેવાની અને ઢોકળાને આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર બારથી તેર મિનિટ માટે બાફી લેવાના છે. બાર મિનિટ પછી ઢાંકણ હટાવીને ઢોકળાની થાળીને બહાર કાઢી લેવાની છે. ઢોકળા દસ મિનિટ ઠંડા થઈ જાય એ પછી એને કટ કરી લેવાના. પછી આના ઉપર રાઈનો વઘાર એડ કરવાનો. આ ઢોકળા એકદમ સરસ સોફ્ટ અને સ્પોન્જી બને છે, તો તમે પણ આ રીતે આ જુવારના ઢોકળા બનાવીને જરૂર ટ્રાય કરજો.